નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આગામી 24 કલાકમાં રાજ્યમાં સક્રિય થશે ચોમાસું, અંબાલાલ પટેલની ભારે આગાહી. બીજી તરફ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પ્લેન દુર્ઘટનામાં હાઈ લેવલે તપાસ, શું કરોડો રૂપિયા માણસ પાછા લાવશે? અંતિમ સફરે વિજય રૂપાણી, ભગવાનનો ચમત્કાર જોઈ લેજો. ટાટા ગ્રુપે મૃતકોના પરિવારોને 1 કરોડ રૂપિયાની સહાય જાહેર કરી છે. ખેડૂતો માટે આવ્યા છે મોટા સમાચાર. ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને અગત્યના સમાચાર. રત્ન કલાકારોને સહાય માટેના નવા નિયમો. મહિલાઓને મળશે મફત સિલાઈ મશીન. બહેનોને મળશે દર મહિને 3000 રૂપિયા. આયુષ્માન કાર્ડને લઈને નવા ફેરફારો. વાહન ચાલકો માટે નવા નિયમો લાગુ. બાળકોને વાહન આપતા પહેલા જોઈ લેજો. વિદ્યાર્થીઓને મળશે દર મહિને 3000 રૂપિયા. પેટ્રોલ, ડીઝલ, ગેસ સસ્તા. રાશન કાર્ડ ધારકો માટે અગત્યના સમાચાર. ખેડૂતોને હવે આ કાર્ડ ઉપર મળશે ઘરે બેઠા બેઠા લોન. હવે 5 રૂપિયામાં મળશે મકાન. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી, 24 કલાકમાં રાજ્યમાં સક્રિય થશે ચોમાસું. રાજ્યમાં ચોમાસાને લઈને અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી 24 કલાકમાં રાજ્યમાં છૂટાછવાયેલા વિસ્તારોમાં જોવા મળશે હળવાથી મધ્ય વરસાદ અને સ્થાનિકોને ગરમીમાંથી રાહત મળશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ થવાનો છે. વરસાદી આગાહી બાદ ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ધીરે ધીરે ચોમાસું અન્ય ભાગોમાં આગળ વધશે. રાજ્યમાં 14 અને 15 જૂને હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. 18થી લઈને 24 જૂન સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ તરફ પૂર્વ અને ઉત્તર ગુજરાતમાં પણ મુશળધાર વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે તેઓ પાકની વાવણી કરતા હોય છે ખેડૂત મિત્રો. તો હજુ બીજી તરફ માછીમારોને નારાજગી જોવા મળી છે, કારણ કે તેઓને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના દુઃખદ સમાચાર વિશે વાત કરીએ તો પ્લેન દુર્ઘટનાના હાઈ લેવલે તપાસ, લાઈવ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત એટીએસને બ્લેક બોક્સનું ડીવીઆર મળી આવ્યું છે. હજુ એક બ્લેક બોક્સની શોધ કરવામાં આવી રહી છે. વિમાન દુર્ઘટના કઈ રીતે થઈ તે બ્લેક બોક્સના ડેટા પરથી જાણી શકાશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું કરોડો રૂપિયા માણસ પાછા લાવશે? તમે મને 1 કરોડ આપવા માગો છો, હું તમને 2 કરોડ આપીશ, બસ મને મારા પિતા પાછા આપો. આ શબ્દો છે ફાલ્ગુનીના, જે દીકરીએ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પોતાના પિતા ગુમાવ્યા હતા. જ્યારે ફાલ્ગુનીએ પોતાની વાત જણાવી ત્યારે હાજર દરેકની આંખો ભીની થઈ ગઈ. તેના અવાજમાં ગુસ્સો અને લાચારી હતી, પરંતુ સૌથી વધુ એક દીકરીનો પ્રેમ હતો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અંતિમ સફરે વિજય રૂપાણી. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી નિધન સમાચાર બાદ રાજકીય શોકનો માહોલ છે. રાજકીય નેતાઓ ગાંધીનગર ખાતે આવેલા તેમના બંગલે પહોંચી રહ્યા છે, જ્યાં વિજય રૂપાણીના પત્ની અંજલિ રૂપાણીને સાંત્વના પાઠવી શોક વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર રાજકોટમાં કરવામાં આવશે. વિજય રૂપાણીના પુત્ર ઋષભ અમેરિકામાં રહે છે, તે ત્યાંથી અમદાવાદ આવવા નીકળી ગયા છે અને તે 14 જૂને સવારે 4 વાગે અમદાવાદ એરપોર્ટે પહોંચી જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભગવાનનો ચમત્કાર તમે જોઈ શકો છો. અમદાવાદમાં ગઈકાલે બુધવારે થયેલી વિમાન દુર્ઘટના બાદ ધીમે ધીમે નવી નવી વિગતો મળી રહી છે. શુક્રવારે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં દેખાય છે કે સનાતન ધર્મની મહાન ધરોહર સમાન ભગવદ્ ગીતાની કોપી યથાવત સ્વરૂપમાં મળી આવી છે. એર ઇન્ડિયાના ફ્લાઇટ ગઈકાલે એટલે કે ગુરુવારે બપોરે ક્રેશ થયા બાદ ખૂબ જ મોટી આગ ફાટી નીકળી હતી, જ્યારે અહીં ખાસ કરીને ભગવદ્ ગીતાની જે કોપી છે એ યથાવત રીતે જોવા મળી છે. તે નથી તો બળી, નથી તો સળગી ગઈ, પરંતુ તે જે સ્વરૂપમાં હતી તે જ સ્વરૂપમાં ભગવદ્ ગીતાની કોપી છે મિત્રો, જે આ દુર્ઘટના બની છે ત્યાંથી મળી આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ટાટા ગ્રુપે મૃતકોના પરિવારોને 1 કરોડની સહાય જાહેર કરી છે. અમદાવાદમાં એર ઇન્ડિયાનું બોઈંગ 787 ડ્રીમ લાઇનર વિમાન ક્રેશ થયું હતું. આ ઘટનામાં 290 જેટલા લોકોના મોત થયા હતા. ટાટા ગ્રુપે મૃતકોના પરિવારોને 1 કરોડની સહાય જાહેર કરી છે. સાથે જ બીજે મેડિકલ હોસ્ટેલની બિલ્ડિંગ પણ બનાવી આપવામાં આવશે. અત્યાર સુધી ફક્ત 2 જ લોકો આ દુર્ઘટનામાં બચી શક્યા છે. બાકીના તમામે તમામ લોકોના આ દુર્ઘટનામાં અવસાન થયા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે રૂપિયા 2000 હપ્તો, તેમને લઈને મહત્વના સમાચાર. Pm kisan યોજનાના લાભાર્થીઓ માટે મહત્વપૂર્ણ માહિતી.
હપ્તો મેળવવા માટે આ પગલાં જરૂરી. 20મા હપ્તાના અપડેટ સામે આવ્યા. Pm kisan સન્માન નિધિ યોજના કેન્દ્ર સરકારની એક મુખ્ય યોજના છે, જે દેશભરના કરોડો ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર વર્ષે 3 સમાન હપ્તામાં 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. દરેક હપ્તો 2000 રૂપિયાનો છે. અત્યાર સુધી સરકારે 19 હપ્તા બહાર પાડ્યા છે. ફેબ્રુઆરી 2025માં ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો મોકલવામાં આવ્યો હતો. હવે ખેડૂતો 20મા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. 20મો હપ્તો ક્યારે આવશે? મીડિયા અહેવાલ અનુસાર Pm kisan યોજનાનો 20મો હપ્તો 20 જૂન 2025ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થશે. જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર રીતે પુષ્ટિ કરવામાં આવી નથી. તેમ છતાં અગાઉના હપ્તાના સમયને જોતા એવી અપેક્ષા રાખવામાં આવી છે કે આ તારીખ એટલે કે 20 તારીખ આસપાસ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો 20મો હપ્તો છે એ કેન્દ્ર સરકાર ટ્રાન્સફર કરી શકે છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર. રાજ્યમાં ચૂંટણીનો માહોલ છે, તેવામાં સરપંચ અને સભ્ય ઉમેદવાર માટે સારા સમાચાર. રાજ્ય ચૂંટણી પંચે ગ્રામ પંચાયતની આગામી ચૂંટણીઓમાં ઉમેદવારી ફોર્મને લઈને એક મહત્વપૂર્ણ આદેશ જાહેર કર્યા, જેમાં સરપંચ કે ગ્રામ પંચાયતના સભ્યપદના ઉમેદવારો પાસેથી સોગંદનામાના બદલે માત્ર એકરારનામું લેવામાં આવશે. જોકે કોંગ્રેસની કરેલી રજૂઆત બાદ આ નિર્ણય લેવામાં આવ્યો. હવે કોઈ દસ્તાવેજો રજૂ કરવાની જરૂર નહીં પડે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રત્ન કલાકારોને સહાય માટેના નિયમો છે બદલાઈ ગયા છે. રાજ્ય સરકારે રત્ન કલાકારો માટેની શૈક્ષણિક સહાય યોજનામાં સુધારો કર્યો છે. અગાઉ એક વર્ષની સંપૂર્ણ બેરોજગારીનો પુરાવો આપવામાં ફરજિયાત રહેશે, એ હવે રદ કરાયો. 31 માર્ચ 2024 પહેલાં જેમનું હીરાનું કામ છૂટ્યું હોય અને અત્રે રોજગારી મળી હોય તેવા રત્ન કલાકારોને પણ હવે આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. 13,500 રૂપિયાની ફી સહાય મેળવવા શાળાનું બોનોફાઇડ અને ફી પ્રમાણપત્ર રજૂ કરવું પડશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે મફત સિલાઈ મશીન. રાજ્ય સરકારે મહિલાઓને સશક્તિકરણ માટે એક નવી કલ્યાણકારી યોજના શરૂ કરી છે, જેને મફત સિલાઈ મશીન યોજના વર્ષ 2025 તરીકે ઓળખવામાં આવે છે. આ યોજનાનો હેતુ રાજ્યની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે, જેથી તેઓ ઘરે બેઠા રોજગારી મેળવી શકે. યોજનાના નામ મુજબ પાત્ર લાભાર્થીઓને સરકાર દ્વારા મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે. આ યોજના પ્રધાનમંત્રી મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત ઓળખવામાં આવે છે. કેન્દ્ર સરકાર દેશના ગરીબ પરિવારોની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો ઉદ્દેશ રાખે છે અને ગુજરાત સરકાર મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના ઉદ્દેશ સાથે આ યોજનાની શરૂઆત થઈ છે. ગુજરાત સરકાર દ્વારા આ પહેલ અગાઉ પણ શરૂ કરવામાં આવી હતી. હાલમાં આ યોજના મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ જેવા અન્ય રાજ્યોના જે ખાસ કરીને લોકો છે, મહિલાઓ છે, એમાં આ યોજના સફળતાપૂર્વક અમલમાં મૂકવામાં આવી છે. ગુજરાતમાં વર્ષ 2025 અને 26 દરમિયાન આ યોજના વધુ વ્યાપક રૂપ લાગુ થવાની છે, જેના દ્વારા અનેક મહિલાઓ રોજગાર મેળવવા માટે સમર્થ બનશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. નવા નિયમો, બાળકોને વાહન આપતા પહેલા દરેકે દરેક વાલીઓ જાણી લેજો આ નવા નિયમો, નવા ફેરફારો. જો તમે તમારા બાળકને વાહન ચલાવવાની પરવાનગી આપી રહ્યા છો અને તે બાળક મિત્રો અત્યારે સગીર છે, તો તમને જેલ થઈ શકે છે, વાલીઓને જેલ થઈ શકે છે. ખાસ મિત્રો, 1 માર્ચથી અમલમાં આવેલા નવા વાહન કાયદા હેઠળ સગીર દ્વારા કરવામાં આવેલા ગુના માટે વાલીઓને દોષિત ગણવામાં આવે છે. આવા કિસ્સાઓમાં તમને 3 વર્ષની જેલ થઈ શકે છે, સાથે સાથે રૂપિયા 5000 સુધીનો દંડ થઈ શકે છે. જો તમે ટુ વ્હીલર પર 3 સવાર તરીકે બાળકોને બેસાડો છો અને એ બાળકની ઉંમર 4 વર્ષ સુધીની ઉંમર છે, તો તમને 1000 રૂપિયાનો દંડ છે તમારે ભોગવવો પડશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોની લોન માફી 50,000 રૂપિયાની રકમ વધીને 2 લાખ થઈ છે. સરકારે ખેડૂતોની લોન માફીની મર્યાદામાં નોંધપાત્ર વધારો કરવાની જાહેરાત કરી, જેનાથી કૃષિ સમુદાયને ખૂબ જ જરૂરી રાહત મળી છે. લોન માફીની રકમ 50,000થી વધારીને 2 લાખ કરવામાં આવી છે, જે દેવા સાથે સંઘર્ષ કરી રહેલા ખેડૂતોને નોંધપાત્ર નાણાકીય સહાય ઓફર કરે છે. ગુજરાતના મુખ્યમંત્રીની આગેવાની હેઠળ તાજેતરની કેબિનેટની બેઠકમાં આ નિર્ણયને આખરી નિર્ણય ગણવામાં આવ્યો છે, જે રાજ્યભરના ખેડૂતોને પડતી આર્થિક બોજને દૂર કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. અર્થવ્યવસ્થા તેઓ ખેડૂતો પર ખૂબ જ આધાર રાખે છે, જેઓ ઘણીવાર દેવામાંથી ડૂબી જાય છે. તો આ બાબતને ઓળખીને રાજ્ય સરકારે લોન માફીની મર્યાદા વધારીને કૃષિ ક્ષેત્રને ટેકો આપવાના નિયામક પગલું ભર્યું. અગાઉ ખેડૂતોને માત્ર 50,000 સુધીની લોન માફીની જે લાભ મળતો હતો, પરંતુ હવે આ રકમ વધીને 2 લાખ કરવામાં આવી શકે, જે નોંધપાત્ર પ્રોત્સાહન પૂરું પાડે છે. આ યોજના લાભ લેવાની છેલ્લી તારીખ 31 માર્ચ 2020 નક્કી કરવામાં આવી હતી. આ તારીખ પહેલાં લીધેલી લોન માફીને પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. બહેનોને દર મહિને મળશે 3000 રૂપિયાની સહાય. મધ્યપ્રદેશના સીએમ મોહન યાદવે આયોજિત કરેલા એક કાર્યક્રમ અંતર્ગત મહિલા સ્વસહાય જૂથો કાર્યક્રમમાં એક મોટી જાહેરાત થઈ છે. સીએમએ કહ્યું કે રાજ્ય 5 વર્ષમાં લાડલી બહેનની રકમ 3000 રૂપિયા દર મહિને બહેનોને આપશે. ખાસ કરીને જ્યાં સરકાર બની છે તે પહેલાં બહેનોને લાડલી બહેન યોજના અંતર્ગત 1000 રૂપિયા મળતા, જે ગયા વર્ષે વધારીને 1230 રૂપિયા થયા. હવે આગામી વર્ષમાં તે ધીમે ધીમે વધીને 3000 કરી દેવામાં આવશે, એવી અત્યારે સીએમએ જાહેરાત કરી છે.
ખાસ મિત્રો, આપણે જણાવી દઈએ કે ગુજરાતના મુખ્યમંત્રી શું આવી એક યોજના શરૂ કરી શકે છે, જેથી ગુજરાતની બહેનો છે એમને પણ દર મહિને મહત્તમ 3000 રૂપિયા મળી શકે. શું મિત્રો, ખરેખર ગુજરાતમાં પણ આવી લાડલી બહેન યોજનાની શરૂઆત થવી જોઈએ કે ના થવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો માટે આવી અગત્યના સમાચાર. જગતના તાંતને સરકારનો સાથ, આ કાર્ડ ઉપર ખેડૂતો મેળવી શકે છે ઘરે બેઠા લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ ખેડૂતો પોતાના ખેતરમાં બેસીને લોન મેળવી શકે છે. ગાંધીનગરમાં જ્યારે G20ની મિટિંગ હતી ત્યારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા તેમના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન થયું અને ખેડૂતોને લોન લેવા માટે બેંકે જવાની જરૂર નહીં પડે, પરંતુ તેને એપ્સ દ્વારા લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ભારત દેશમાં લાગુ કરવામાં આવશે, જેથી ખેડૂતો કિસાન ક્રેડિટ કાર્ડ માટે ઓનલાઈન અરજી કરી શકે છે. ઓફલાઈન માધ્યમથી પણ ખેડૂતો છે એ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. ઓનલાઈન અરજી કરવા માટે તમારે બેંકની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી પડશે. બેંકમાં જઈને પણ તમે કિસાન ક્રેડિટ કાર્ડનો વિકલ્પ છે પસંદ કરી શકો છો. ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરો, સબમિટ કરો ફોર્મને અને ત્યાર પછી તમે ખાસ કરીને મિત્રો તમારી નજીકની બેંક શાખાએ જઈને રૂબરૂ પણ તમે આ યોજના અંતર્ગત પોતાનું નામ દાખલ કરી શકો છો. ત્યારે તમારે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, મતદાર આઈડી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે, પાસપોર્ટ સાઇઝના ફોટા છે, 7x8 એની નકલો, તમામ ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાના રહેશે. તો ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા હવે છે એ નજીવા દરે 4%ના વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન છે મળવા પાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. લાડલી બહેન યોજના અંતર્ગત મહારાષ્ટ્ર સરકારે ફરી એક જાહેરાત કરી છે, જેમાં લાડલી બહેન યોજના લઈને મહારાષ્ટ્રમાં ફરી એકવાર રાજકારણ ગરમાઈ ગયું હોય તેવા સમાચાર મળ્યા. મહારાષ્ટ્ર સરકારે ફરી એકવાર પ્લાનમાં ફેરફારો કર્યા. આ યોજના હેઠળ 8 લાખ બહેનોને 15,000ના બદલે 500 રૂપિયા મળે છે. સરકારી નિયમો અનુસાર 1500 રૂપિયાના બદલે માત્ર લાભાર્થીઓને સહાય મળશે, જેમને અન્ય યોજનાનો લાભ નથી મળ્યો. આ ફેરફારો બાદ મહિલા ખેડૂતોને નમો કિસાન યોજના અંતર્ગત પોતાનું રજીસ્ટર કરાવવું પડશે નામ. તેમને હવે લાડલી બહેન યોજના હેઠળ 500 રૂપિયા મળશે. હકીકતમાં તો નમો કિસાન યોજના હેઠળ રાજ્ય સરકાર 6000 રૂપિયા, કેન્દ્ર સરકાર 6000 રૂપિયા આપે છે. આમ વાર્ષિક 12,000 રૂપિયા મળે છે, જ્યારે લાડલી બહેન યોજના હેઠળ 18,000 રૂપિયા આપવામાં આવે છે. તેથી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેનારા બહેનો જેમને માત્ર 6000 રૂપિયા એટલે કે તફાવતે દર મહિને 500 રૂપિયા મળે છે. વાસ્તવમાં લાડલી બહેન યોજનાના લાભાર્થીઓ માટે શરત છે કે જો તેઓ અન્ય કોઈ સરકારી યોજનાનો લાભ મેળવી રહ્યા છે તો તેમને આ યોજના અંતર્ગત લાભ નહીં મળે.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે નવા નિયમો લાગુ, ટોલ ટેક્સને લઈને મહત્વના સમાચાર. જો મિત્રો તમારી પાસે કોઈ પણ પ્રકારનું વાહન હોય, જેમ કે ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, રિક્ષા હોય, મિની ટ્રક હોય, ટ્રેક્ટર હોય કે કોઈ પણ પ્રકારનું વાહન છે, તો આ નવા નિયમો તમારે જ એ પાલન કરવું પડશે, નવા કાયદાનું પાલન કરવું પડશે, નહીંતર તો તમને દંડ થઈ શકે છે. હાલ મિત્રો, 1 એપ્રિલથી જ ભારતમાં નેશનલ હાઈવે અને રાજ્ય હાઈવે પર ટોલ ટેક્સના જે ભાવ છે એમાં વધારો થયો. National Highway Authority of India દ્વારા કારથી લઈને મોટા વાહનો સુધીના તમામ વાહનો માટે ટોલ ફી 5થી લઈને 40 રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો. અમદાવાદ વડોદરા હાઈવે પર નવી ટોલ ફી કાર કે પછી જીપ જેવા લઘુ વાહનો માટે 135ના બદલે હવે 140 રૂપિયા ચૂકવવા પડશે. બસ અને ટ્રક જેવા મોટા વાહનો માટે ટોલની રકમ 445 રૂપિયાના બદલે 480 રૂપિયા નક્કી થઈ છે, જ્યારે એલસીવી વાહનો માટે 230 રૂપિયા ફી છે એ ચૂકવવી પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આયુષ્માન કાર્ડને લઈને નવા સમાચાર. ગુજરાતમાં કર્મીઓને મળશે મોટી સુવિધા. ગુજરાતમાં એઆઈએસના અધિકારીઓ, રાજ્ય સરકારના અધિકારીઓ, કર્મચારીઓ, પેન્શનરો માટે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના શરૂ થઈ. હવે પીએમ જયમાં યોજના અંતર્ગત જી કેટેગરીમાં કાર્ડ દ્વારા કુટુંબ દીઠ 10 લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર આ કર્મચારીઓને મળશે. આરોગ્ય વિભાગ દ્વારા આ યોજનાને લઈને માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી. આનો લાભ 4,20,000 અધિકારી કર્મચારીઓને અંદાજે 2.20 લાખ પેન્શનરોને મળશે. જે રીતે મિત્રો આયુષ્માન કાર્ડ ધારકો, આયુષ્માન કાર્ડને લઈને અગત્યના સમાચાર અને સામાન્ય નાગરિકો છે જેમની ઉંમર 70 વર્ષથી વધુ ઉંમર છે એવા વરિષ્ઠ નાગરિકોને પણ આયુષ્માન કાર્ડ અંતર્ગત 5 લાખ રૂપિયા સુધીની સારવાર છે મળે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વિદ્યાર્થીઓને મળશે દર મહિને 3000 રૂપિયાની આર્થિક સહાય. હવે મિત્રો વાત કરવા જઈ રહ્યા છે રોજગાર સંગમ યોજના વિશે. 3000 રૂપિયાની સહાય દર મહિને મળશે. 12 પાસ વિદ્યાર્થીઓ છે એમને માટે અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. જો હવે નાના મોટા સરકારી કામ માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા ખાવાની મિત્રો તમારે જરૂર નથી. તો મિત્રો બીજી તરફ એવા સમાચાર આવી રહ્યા છે વિદ્યાર્થીઓ માટે કે જે વિદ્યાર્થીઓ 12 પાસ છે એમના માટે કેન્દ્ર સરકારે, રાજ્ય સરકારે રોજગાર સંગમ યોજનાની જાહેરાત કરી છે અને આ યોજના અંતર્ગત ફોર્મ ભરતી વખતે તમારી પાસે આધાર કાર્ડ, 12 પાસની માર્કશીટ, તમારે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, જાતિના દાખલાની જરૂર પડે છે. તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થઈ જશે ત્યારે તમે જે બેંક અકાઉન્ટ નંબર આપો છો તેમાં દર મહિને 3000 રૂપિયા આવવાનું શરૂ થઈ જશે. હાલમાં યોજના ભારતના અમુક રાજ્યો માટે જ છે, પરંતુ ટૂંક સમયમાં સમગ્ર ભારત દેશની અંદર આ રોજગાર સંગમ યોજના છે એ વિધિવત રીતે શરૂઆત થઈ જશે.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અમે વાત કરવા જઈ રહ્યા છે મુખ્યમંત્રીની શ્રમિક બસેરા યોજના વિશે, જેમાં ખાસ કરીને ગરીબ લોકો છે, જે ખાસ કરીને મિત્રો જે સરકારી કામ કરે છે, જે શ્રમિક લોકો છે, મજદૂરો છે કે જેમની પાસે રહેવા માટે પણ મકાન હોતા નથી, આવા લોકોને સારી સુવિધાવાળું પાણી છે, રસોડું છે, વીજળી છે, પંખા છે, સ્ટ્રીટ લાઇટ છે, સિક્યુરિટી છે, મેડિકલ છે જેવી સુવિધા મળી રહે એ માટે 5 રૂપિયામાં પ્રતિ દિવસે ભાડાની સુવિધા મળશે. આપણે જણાવી દઈએ કે સરકારે ગરીબ લોકો માટે શ્રમિક બસેરા યોજનાની જાહેરાત કરી. આ યોજના અંતર્ગત હવે આવાસ નિર્માણની કામગીરી હાથ ધરવામાં આવી. જ્યારે મિત્રો આપણે જણાવી દઈએ કે મુખ્ય શહેરો ગુજરાત રાજ્યના જેવા 17 એવા મોટા મોટા શહેરો છે, રાજકોટ છે, વડોદરા છે, અમદાવાદ છે, સુરત છે, એવા મિત્રો ખાસ મોટા એવા શહેરો છે જે આ શ્રમિક બસેરા યોજનાની સૌથી પહેલાં જાહેરાત છે ગુજરાતના મુખ્યમંત્રીએ કરી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ, પેટ્રોલ, ડીઝલ અને ગેસના ભાવમાં શું ઘટાડો થશે? કારણ કે મિત્રો પેટ્રોલ, ડીઝલ અને ગેસના ભાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે. અને મિત્રો ગેસ સિલિન્ડરના ભાવમાં પણ 50 રૂપિયાનો વધારો આજથી 2 મહિના અગાઉ થયો. એટલે કે ઘરેલું ગેસ સિલિન્ડર આવે છે એ 803 રૂપિયા પહેલાં મળતો, હવે એમાં 50 રૂપિયાનો વધારો થયો, એટલે કે ગેસ સિલિન્ડર 853 રૂપિયા મળી રહ્યો છે. ઘણા સમયથી સામાન્ય લોકો પેટ્રોલ, ડીઝલ અને ગેસના ભાવ ઘટવાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ આ બધા વચ્ચે સારા સમાચાર, આગામી સમયમાં પેટ્રોલ, ડીઝલ અને ગેસના ભાવમાં ઘટાડો થઈ શકે. વાસ્તવમાં કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું કે અમેરિકા સહિત વૈશ્વિક બજારમાં તેલ ઉત્પાદન વધવાની તૈયારી હાથ ધરવામાં આવી, જેમના કારણે ઇંધણના ભાવમાં ઘટાડો થવાની શક્યતા છે, જે ફુગાવાને નિયંત્રિત કરવામાં મદદરૂપ થશે. તો મિત્રો ગુજરાત સાથે ભારત દેશની અંદર પેટ્રોલ, ડીઝલ અને ગેસના ભાવમાં છે એ ભારે ઘટાડો પણ જોવા મળી શકે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે 30,000 રૂપિયાની સહાય, પરંતુ આ ગુજરાતના ખેડૂતો માટે આ કોઈ જાહેરાત નથી, પરંતુ રાજસ્થાન સરકારે રાજસ્થાનમાં ખેતી કરતા ખેડૂતો માટે કરી છે સૌથી મોટી જાહેરાત. રાજસ્થાન સરકારે ખેડૂતોને અલગથી પ્રોત્સાહન રકમ આપવાની જાહેરાત કરી. જે રીતે Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત તો દેશના કરોડો ખેડૂતોને વર્ષે 6,000 રૂપિયા મળે છે, પરંતુ રાજસ્થાન સરકાર રાજસ્થાનના ખેડૂતોને 30,000 રૂપિયા આપશે. રાજસ્થાનમાં બળદોની સંખ્યા ઝડપથી ઘટી રહી છે અને આ વાતને ધ્યાનમાં રાખીને રાજસ્થાન સરકારે બળદની જોડી સાથે ખેતી કરતા ખેડૂત મિત્રોને 30,000 રૂપિયા દર વર્ષે આપવાનું નક્કી કર્યું છે. તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ રાજસ્થાનના પસંદગી કરેલા ખેડૂતોને જ મળશે. યોજનાનો લાભ લેવા માટે ખેડૂત